આપણે આદિવાસી અનુસૂચિત જનજાતિ ધોરણ 7ના પાઠ 5ની એક પ્રવૃત્તિ કરીએ છીએ, જેમાં તમારે જેટલા પણ મેળા છે, તમને જે શીખવવામાં આવ્યા છે મેળાઓના ધબકતા જીવન અંતર્ગત, એ મેળાની સામે એ મેળો કયા જિલ્લામાં યોજાય છે, કયા જિલ્લાની વિશેષતા છે, એ વિશેની એક પ્રવૃત્તિ આપણે કરશું. બરાબર છે? પહેલા અંજલિબેન આવશે. આમાંથી કાઢો, ગમે તે એક કાર્ડ ખેંચો. કયું કાર્ડ આવ્યું વાંચો સામે ઉપર.
ગાય ગોરીનો મેળો.
બોલો, ક્યાં ભરાય છે?
ગાય ગોરીનો મેળો. ગાય ગોરીનો મેળો નઢેવાર ભરાય છે, જિલ્લો દાહોદ.
વેરી ગુડ. ચલો, જો એમને જોવું પડ્યું, એ ભૂલી ગયા હતા અંજલિબેન, એમને જોવું પડ્યું. ચલો આરુષિબેન આવો. બધાનું ધ્યાન અહીંયા રમતમાં, પ્રવૃત્તિમાં. વાંચો. ઓકે, એમને સીધો એ જ આવી ગયો. તાલુકો ચોટીલા. વાંચો વાંચો, વાંધો નહીં.
તાલુકો ચોટીલા, થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર, મેળો તરણેતર.
વેરી ગુડ. જો એને સ્થળ આવી ગયું અને ચોટીલા થાનગઢ સુરેન્દ્રનગર, કયો મેળો ભરાય છે?
તરણેતર.
Very good. ચલો નેક્સ્ટ કાર્તિકભાઈ આવો.
નઢેવાર દાહોદ જિલ્લો.
જિલ્લો દાહોદ. કયો મેળો ભરાય છે? કોઈ પણ દાહોદના એક મેળા વિશે, મેળાનું નામ બોલો.
ગોળ ગધેડાનો મેળો.
Very good. ચલો નેક્સ્ટ. ચલો કિશનભાઈ.
તરણેતરનો મેળો, ચોટીલા.
કયો જિલ્લો? આમાં લખેલું છે ક્યાંય? કયો જિલ્લો? ચોટીલા થાનગઢ તાલુકો, જિલ્લો કયો?
સુરેન્દ્રનગર.
Very good. ચલો બીજું લે, આ કાર્ડ આવી ગયું. ચલો બીજું કાર્ડ લો.
કવાટરનો ઘેરનો મેળો,
ઘેરનો મેળો ક્યાં ભરાય છે? કવાંટનો ઘેરનો મેળો.
જિલ્લો છોટા ઉદેપુર.
Very good. ચલો નેક્સ્ટ ઉષાબેન આવો ફટાફટ.
ચલો, ઉઠાવો બંગાળ. મોઢે બોલો છો હો. શામળાજીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? બોલો, કોણ કહેશે? હાથ ઊંચો કરો તો. શામળાજીનો મેળો ક્યાં ભરાય છે? જયેશભાઈ બોલો. Very good. ત્યાં કયા ભગવાનની મૂર્તિ હોય છે?
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન. કયા રંગની મૂર્તિ હોય છે? Very good. શામળાજીનો મેળો ક્યાં ભરાય? Very good. ચાલો ચાલો, ધવલભાઈ આવે. છોટાઉદેપુરમાં કયો મેળો ભરાય છે? અહીંયા લખેલું છે ક્યાંય? શોધો. બોલો, સરસ. જોડી ગોઠવી દો. ગોઠવી દો અહીંયા. બોલો, વાંચો. સરસ. ક્યાં ભરાય છે? Very good. ચલો, ઓકે.